DN 24/7માં હું નિલેશ ભટ્ટ આપનું સ્વાગત કરું છું. જોઈએ સમાચારો. જેમ શરીર બીમાર પડે છે તેમ સમગ્ર શરીરનું સંચાલન કરતા મગજને પણ બીમારી થાય છે. સામાન્ય રીતે લોકો આને માનસિક બીમારી કહે છે. 21મી સદીમાં પણ સમાજનો એક મોટો વર્ગ માનસિક બીમારીની સારવારથી અજાણ છે. દોરા ધાગાથી બીમાર વ્યક્તિનો ઈલાજ કરાવે છે, પણ ચોક્કસ દવા અને ડૉક્ટરની સારવારથી આ બીમારી દૂર કરી શકાય છે. નિયમિત રીતે ડૉક્ટરે આપેલી દવા લેવી અને ધીરજ રાખવાથી આ બીમારીથી પીડિત વ્યક્તિ સંપૂર્ણ સ્વસ્થ થઈ શકે એમ છે. આ બીમારી માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર મહેશ તિલવાણીનું કહેવું છે, આ બીમારીથી ગભરાવાની જરૂર નથી અને જો તમને પણ આવા લક્ષણ દેખાતા હોય તો તમારા માતા પિતાને વાત કરવી, તમારા સગા સંબંધીને વાત કરવી અને કોઈ સારા ડૉક્ટરને કન્સલ્ટ કરી અને મનોચિકિત્સક પાસે આની દવા લેવી જરૂરી છે.
પૂછો છો કે ઓપીડી કેટલી રહે છે, તો ઓપીડી હું અહીંયા 4 વર્ષથી છું. શરૂઆતમાં 40-50ની હતી, હમણાં 100, 125, 150 સુધી પહોંચી જાય છે. અમે અહીંયા 4 તજજ્ઞ છીએ અને 4 એમડી કરતા હોય એવા અમારી પાસે ડૉક્ટર છે. એટલે અમારી પાસે સ્ટાફ પૂરતું છે. પણ હજુ મને એવું લાગે છે કે જે લોકોને જરૂર છે એ દાખલા તરીકે આપણે સમાજમાં 100 દર્દીઓ પીડાતા હોય એમાંથી ફક્ત 30 દર્દીઓ જ દવા લેવા આવતા હોય, બાકી અમુક ઘણા બધા કારણો છે જેના કારણે દવાઓ લેવા નથી આવતા.
હા, ઓપીડીમાં પણ વધારો જોવા મળતો હોય છે અને આ એક માનસિક રીતનો જે રોગ છે એ કઈ પ્રકારનો હોય છે ને એનામાં શરીર આખું બેસુન રહેવું પડે અથવા તો કોઈનું ગોળીમાં ફાંદા કે મગજમારી કરતા હોય?
એમાં એવું છે કે મગજ છે આખા શરીરનું તંત્ર ચલાવે છે અને મગજમાં જે નુકસાન થાય છે એ દેખાતું નથી. એ બહુ સૂક્ષ્મ સ્તરે, બારીક સ્તરે થતું હોય છે. અંદર ફેરફાર થતા હોય છે, હોર્મોનલ ફેરફાર થતા હોય છે, રાસાયણિક ફેરફાર થતા હોય છે અને અંદર જે મગજના કોષ છે એ એકબીજા સાથે જે કનેક્શન છે એ કનેક્શનમાં પણ ખરાબી થતી હોય છે. માટે એ લોકોમાં નબળા વિચારો આવે, હિંસક વિચારો આવે અને મનમાં કંઈક સૂઝે નહીં, એવી બધી લક્ષણોની ક્રિયાઓ થતી હોય છે. અને મૂળ કારણ છે મગજનું જે કામકાજ છે એમાં ઉણપ, એના કારણે માનસિક બીમારી થાય છે. બાકી એનું નામ જે સાયકોલોજીકલ બીમારી છે, ખરેખર સાયકોલોજી તો એનું એક પરિણામ છે, તો મૂળ કારણ મગજમાં અંદર ફેરફાર અને નુકસાન થવાથી થતું હોય છે.
સાહેબ, જેની તમે વાત કરી, લોકોને હજી પણ અંધશ્રદ્ધા કે હજી પણ લોકો અંધશ્રદ્ધામાં માની રહ્યા છે. જે પણ વ્યક્તિઓને માનસિક બીમારી હોય છે ત્યારે છતાં પણ એ લોકો અંધશ્રદ્ધામાં જતા હોય છે. શું કહેશો?
આમાં કેવું છે કે અંધશ્રદ્ધા માટે કે એક મેં ઘણા વર્ષોથી એક અભ્યાસ કર્યો છે કે એના માટે ભણતર એ માપદંડ નથી. પીએચડી કરેલા, ડૉક્ટર લેવલના, એમડી કરેલા માણસો પણ અંધશ્રદ્ધામાં માને છે, વિધિઓ કરાવે છે, દરગાહોમાં જાય છે, મૌલવી પાસે જાય છે, જ્યોતિષ પાસે વિધિઓ કરાવે છે, પછી ચાણોદ જાય, પછી નારાયણ બલી કરાવે અને ચાંડાલ યોગ છે એવું સાંભળે. પછી લોકો આવા બધામાં વધારે પડતા હોય છે. લોકોને એવું લાગતું હોય છે કે માનસિક બીમારીનું સારવાર લઈશું તો દવા કાયમી થઈ જશે, દવા વ્યસનવાળી છે, દવાથી ઘેનમાં જ રહેવાશે, પણ એવું નથી. આ દવામાં આપણે એવું ફેરફાર કરી શકીએ જેથી વ્યક્તિ કાર્યશીલ રહે અને ઘેનમાં ના રહે અને સમાજમાં પણ પોતાનું યોગદાન આપી શકે. એટલે જે આપ પૂછો છો કે આ જે અંધશ્રદ્ધા છે એનું ભણતર સાથે કોઈ વાસ્તો જ નથી, એનું માન્યતા સાથે વાસ્તો છે.
હા, લોકોને પણ હજી કાંઈ એ લોકો બાબતે એ લોકો જે માનસિક બીમારી છે એ અંધશ્રદ્ધા હોય કે કાંઈ પણ હોય એવું, તો એ ડાયરેક્ટ ગમે એ ભુવા અને પલિતો કને જતા હોય ભુવાનું કે મારા દીકરાને ભૂત પલિત ચોંટી ગયો છે, એવા પણ અંધશ્રદ્ધામાં પણ લોકો
હા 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 હા, આવે છે, આવે છે. ઘણા લોકો એવું માને છે કે ઓછા એમાં આવી ગયો છે, ઝાડ નીચે મૂતરવાથી એમને વળગાડ થઈ ગઈ છે અને વળગાડ જેવા લક્ષણો હોય તો એમને એવું લાગે કે આ બીમારી નથી. પણ હું આપને કહેવા માગું છું કે અમારા અભ્યાસમાં વળગાડ, વર્તન બગડેલું અને બધું જ જે છે એનું વર્ણન કરેલું છે. કોઈ નવી વસ્તુ નથી, એ કંઈ ગેબી નથી. જે દર્દીઓને ગેબી લાગતી હોય, દર્દીઓના સગાને, એ ખરેખર અમારા માટે એ સાયન્ટિફિક વસ્તુ છે, એને સાયન્ટિફિક કારણો છે.
હા, આ પ્રકારના કોઈ એવા કોઈ કેસો આપણા કને આવ્યા છે કે એની કોઈ સારવાર કે કોઈ આવા તમને જે મેં પ્રશ્ન કીધા એના એવા કોઈ માનસિક?
મારી પાસે તો લોકો 1.5 વર્ષે પહોંચે, 2 વર્ષે પહોંચે. અમે પૂછીએ કેમ 2 વર્ષે આવ્યા છો? એ કે પહેલાં અમને કોઈકે કીધું કે 3 રસ્તા ઉપર કંઈ કાઢાણું મૂકેલું હતું, એમાં તમારું પગ આવી ગયું છે, એમાં અમે વિધિ કરાવી. પછી કોકે કીધું કે ગ્રહ નબળા છે, પછી એમાં ગયા. પછી કોકે એવું કીધું કે ઘર છે એ પનોતી છે, વાસ્તુશાસ્ત્ર મુજબ નથી, એટલે ઘર બદલાયું. હજુ પણ નિવેડો નથી આવતો. પછી 1.5-2 વર્ષે આવે છે અમારી પાસે.
હા, એના પછી તમે તમારી જે સારવાર લે છે એના પછી એ કેમ તંદુરસ્ત રહે છે?
અમે સારવાર આપતા પહેલાં એવા લોકોને વિશેષ સૂચના આપીએ છીએ કે ભાઈ, સંજોગોથી, સમયથી તમારા જીન્સમાં, તમારા જે તમે જે લઈ આવ્યા છો વારસો, જેને જીન્સ કહેવાય, એમાં ખામી હોવાથી જ્યારે સમય પાકે ત્યારે બીમારી થાય છે. એટલે એને તમે એવું માનો છો કે વળગાડ છે એટલે વર્તન બગડી ગયું છે, માટે પણ આ વર્તનને સાયન્ટિફિક રીતે સમજાવી શકાય એવું છે. કોઈ એવી વસ્તુ નથી કે અમે મૂંઝાઈ જઈએ કે અમે દર્દીના સગાને પણ એ સમજણ આપીએ છીએ.